પોતાના ભક્તોને કામિની કાંચનનો ત્યાગ કરવાની સલાહ આપનાર અને સાધનાના દુર્ગમ પંથમાં સ્ત્રી માત્રની હાજરીને વિઘ્નરૂપ ગણનાર શ્રી રામકૃષ્ણએ એક સ્ત્રીને પોતાના ગુરુનું સ્થાન આપ્યું એ હકીકત કોઈને કદાચ વિચિત્ર લાગે, પણ એને પરિણામે એક હકીકત તરી આવે છે, તે એ કે સ્ત્રી પ્રત્યે જોવાની દૃષ્ટિ જ મનુષ્યને આત્મસાક્ષાત્કારના માર્ગમાં સાધક કે બાધક નીવડે છે. શ્રી રામકૃષ્ણ તો સ્ત્રી માત્રને જગદંબા સ્વરૂપે જોતા, એટલે બ્રાહ્મણીનો ગુરુ તરીકે સ્વીકાર કરવામાં એમને કોઈ પણ પ્રકારનો સંકોચ શા માટે થાય? બીજો મુદ્દો એ પણ હતો કે આટલા સમય સુધી કોઈ બહારના ગુરુની સહાય વગર એમણે જે સાધના કરી હતી તેમાં હવે પલટો આવતો હતો. સદા જાગ્રત અંતરાત્માની સહાયથી એમણે સચ્ચિદાનંદની અનુભૂતિ કરી હતી, પરંતુ દરેકને માટે એવી સાધના શક્ય નથી. એટલે બ્રાહ્મણીની સહાયથી હવે એ શાસ્ત્રોમાં વર્ણવેલા પગથિયા પાર કરીને આત્મસાક્ષાત્કારનું લક્ષ્ય સિદ્ધ કરવા તત્પર બન્યા હતા. ત્રીજો મુદ્દો એ હતો કે બ્રાહ્મણીના આગમને સિદ્ધ કર્યું કે નિષ્ઠાવાન પુરુષને યોગ્ય વખતે ઈશ્વર સહાય આપી રહે છે. જો આધ્યાત્મિક પ્રગતિ સાધવી હોય તો જરૂર છે તીવ્ર પુરુષાર્થની. એ હશે તો બાકીનું બધું આવી મળશે. ચોથો અગત્યનો મુદ્દો એ છે કે આટલા સમય સુધી શ્રી રામકૃષ્ણની જીવન સાધનાનું મૂલ્યાંકન દરેક જણ પોતપોતાની મતિ અનુસાર કરતું હતું. જ્યારે બ્રાહ્મણીનું આગમન થયું ત્યારે જ એક પ્રમાણભૂત વ્યક્તિ તરીકે તેમણે આ પાગલ ગણાતા પૂજારીની સાધનાને સાચી રીતે મૂલવી.